નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે એક એગ્રોસ્ટારની પ્રોડક્ટ સંસાર કરીને જે આવે છે, જે પ્રોડક્ટ આપણે વાંસોજની અંદર એક ખેડૂત લઈ આવે છે, તે ખેડૂતની ત્યાં અમે આવ્યા છીએ, જેમનું લાઈવ ડેમો તમને આજે યુટ્યુબના માધ્યમ દ્વારા અમે દેખાડવાના છે. તે પહેલાં આપણે ખેડૂતનો પરિચય લેશું. તો તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવશો?
કુમારભાઈ રૈયાભાઈ સોલંકી,
કુમારભાઈ રૈયાભાઈ સોલંકી. તમારા ગામનું નામ?
Vasoj.
Okay. હવે કુમારભાઈ, આ તમે અમારા ખેડૂત મિત્રોને તમારો મોબાઈલ નંબર જણાવશો?
Nine seven one four six eight two three zero one.
નહીં, આ હતો કુમારભાઈનો મોબાઈલ નંબર. તો ખેડૂત મિત્રો, આ છે તમને સંસાર છે જે તમને લાઈવ તમે દેખાડવાના છીએ, તેમના ઘઉંના પાકની અંદર તે નાખે છે તે તમને લાઈવ દેખાડવાના છે. તો મિત્રો, હવે તમને હું મિક્સ કરી ખાતર છે તે થોડીક રેતી સાથે મિક્સ કરી અને દેખાડી. આ એટલું મેં સંસાર ખાતર નાખ્યું છે જે રેતી સાથે મિક્સ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં સારી રીતે આને મિક્સ કરી આપ્યું છે. હવે આ ખાતર છે તેને આપણે ખેડૂત દ્વારા તેમના ઘઉંના પાકની અંદર નખાવશું. તો તમે આ બકડીયું લઈ અને ક્યારામાં કમ્પ્લીટ જે ખાતર આપણે છાંટતા હોય એ રીતનું છાંટવાનું છે.
પછી પેલું માથે રાખવાનું.
બરાબર, એ રીતનું.
હે,
હા, એ રીતનું રાખો રાખો, ખાસ કાટું કાટું રાખો. મિત્રો, જોઈ શકો છો તમે. હવે કુમારભાઈ, તમે આ જે ખાતર છે તે ક્યાંથી મંગાવેલું હતું?
આ ખેડૂત મિત્ર વાંસોજ એજન્સીમાંથી મંગાવેલું છે, એગ્રો એજન્સીમાંથી મંગાવેલું છે.
ઓકે ઓકે, ખેડૂત મિત્ર એગ્રો એજન્સી વાંસોદથી મંગાવેલું હતું. તો મિત્રો, આ જે ખાતર છે કુમારભાઈએ ખેડૂત મિત્ર એગ્રો એજન્સી વાંસોદમાંથી મંગાવેલું હતું. જો જે કોઈ ખેડૂતોને કંઈ પણ આ ખાતર વિશે પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ પણ કરી શકો છો, અથવા મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી અને આની માહિતી સંપૂર્ણ લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતો સંસાર ખાતર જે છે એનો લાઈવ ડેમો. અને સંસાર ખાતર છે અમે રેતી સાથે મિક્સ કરી અને અપાવ્યું હતું. હવે તમે આ સંસાર ખાતરને કોઈ પણ ડીએપી હોય, બારબત્રી હોય, કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને આપી શકો છો. અને આ ખાતરનું પ્રમાણ છે અઢી વીઘાની અંદર એક એકર દીઠ દસ કિલોનું પ્રમાણ છે. અને આની સંપૂર્ણ વધુ માહિતી જોતી હોય તો મારા કોન્ટેક નંબર ઉપર કોલ કરીને જાણી શકો છો. નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર આ મારા કોન્ટેક નંબર છે. આના ઉપર તમે કોલ કરીને મને જાણી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી નવો વિડીયો લઈને ફરી મળું છું. તો આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. જય જવાન, જય કિસાન.